મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. નવરાત્રિના સાતમા દિવસે મા કાલરાત્રિનું પૂજન કરવામાં આવે છે, જે માતા પાર્વતીનું સૌથી ભયાનક અને શક્તિશાળી સ્વરૂપ છે. તેમનો વર્ણ શ્યામ છે. તેઓ ખર પર સવારી કરે છે. મા કાલરાત્રિનું નામ બે શબ્દ પરથી આવ્યું છે. કાલ એટલે સમય અથવા મૃત્યુ અને રાત્રિ એટલે રાત અથવા અંધકાર. આથી તેમનું નામ સૂચવે છે કે તેઓ એવા શક્તિશાળી દેવી છે જે અંધકાર અને અજ્ઞાનતાનો નાશ કરે છે અને અંતે મુક્તિ પ્રદાન કરે છે. તેઓ સમય અને મૃત્યુને પણ પોતાના નિયંત્રણમાં રાખે છે. તેમનું સ્વરૂપ ભલે ભયંકર હોય, પણ તેઓ અત્યંત દયાળુ છે. તેમના ચાર હાથ છે, એકમાં ત્રિશૂળ અને બીજામાં વજ્ર છે, જ્યારે અન્ય બે હાથ ભક્તોને અભય અને વરદાન આપે છે. તેમની ત્રણ આંખો છે જે અંધકારને પણ ભેદી શકે છે અને તેમના શ્વાસમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળે છે, જે તેમનો અડગ સંકલ્પ દર્શાવે છે. તેમના વાળ ખુલ્લા અને ગળાનો હાર ચંદ્રપ્રકાશ જેવો ચમકે છે. તેમનું સ્વરૂપ ભલે ડરામણું હોય, પણ તે ખરેખર ભયને દૂર કરે છે, શુભ કાર્યો કરે છે, એટલે જ તેમને ભયંકરી અને શુભંકરી કહેવાય છે. આ કથાનો પ્રારંભ દેવલોક પર શુંભ અને નિશુંભ નામના અસુરોના આતંકથી થાય છે. તેમનો સૌથી શક્તિશાળી યોદ્ધા રક્તબીજ હતો, જેને ભગવાન શિવ પાસેથી એક અનોખું વરદાન મળેલું હતું. આ વરદાન મુજબ તેના લોહીનું એક પણ ટીપું જમીન પર પડે તો તેમાંથી તેના જેવો બીજો જ શક્તિશાળી દૈત્ય પેદા થાય. આ કારણોસર દેવતાઓ તેને હરાવી શકતા નહોતા. તેનાથી બચવા માટે બધા દેવતાઓ ભગવાન શિવ પાસે પહોંચ્યા. શિવજીએ જણાવ્યું કે આ રાક્ષસનો અંત માતા પાર્વતી જ કરી શકે છે. ત્યારે દેવતાઓની પ્રાર્થના સાંભળીને માતા પાર્વતી યુદ્ધના મેદાનમાં આવ્યા. માતા પાર્વતીએ રક્તબીજ સાથે ભીષણ યુદ્ધ શરૂ કર્યું, પણ પરિણામ એ જ હતું. માતા પાર્વતી પ્રહાર કરે અને લોહીના ટીપામાંથી નવા દૈત્યો ઊભા થઈ જાય. માતા પાર્વતીએ જોયું કે આ રીતે લડવું નિરર્થક છે, ત્યારે તેમણે પોતાના કપાળેથી ક્રોધ અને અંધકારનું પ્રતીક મા કાલરાત્રિને પ્રગટ કર્યા. માઁ કાલરાત્રિ સીધા યુદ્ધના મેદાનમાં પહોંચી ગયા. તેમણે એક જ ક્ષણમાં આખી યુદ્ધભૂમિ પર પોતાની વિશાળ જીભ ફેલાવી દીધી. હવે જ્યારે પણ માતા પાર્વતી રક્તબીજ પર પ્રહાર કરતા, તેમનું લોહી જમીન પર પડવાને બદલે સીધું મા કાલરાત્રિની જીભ પર પડતું હતું અને તેઓ તરત જ તે લોહીને ગળી જતા. આ રીતે રક્તબીજના લોહીનું એક પણ ટીપું જમીન પર પડ્યું નહીં અને નવા દૈત્યો ઉત્પન્ન થતા અટકી ગયા. જ્યારે રક્તબીજના શરીરમાં લોહી વધ્યું નહીં, ત્યારે તે નબળો પડવા લાગ્યો અને માતા પાર્વતીએ તેના પર અંતિમ પ્રહાર કરી અને તેનો વધ કર્યો.
રક્તબીજના વિનાશ સાથે શુંભ અને નિશુંભ પણ હાર્યા અને ત્રણેય લોકમાં ફરી શાંતિ સ્થાપિત થઈ. આમ માઁ કાલરાત્રિ તેમના ભયંકર સ્વરૂપ છતાં હકીકતમાં અંધકાર અને ડરનો નાશ કરનાર છે. તેઓ ભક્તોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે અને આ જ કારણે તેમને શુભંકરી એટલે શુભ કરનાર તરીકે પણ ઓળખવામાં આવે છે. બોલો શ્રી અંબે માત કી જય. બોલ માડી અંબે, જય jai ambe.